અને આપણે વાત કરીએ તો ગાયત્રી પરિવારની, જે અત્યારે ખૂબ એવી સેવા કરી રહ્યા છે, જે રાતના કરફ્યુ લાગ્યા પછી રાતના નવ વાગ્યા પછી જે સેવા દઈ રહ્યા છે, પોલીસને જે ચા પીવડાવીને પાણીનું તદ્દન સેવા કરી રહ્યા છે, તેવા ગાયત્રી પરિવારનું પણ એક તમને ઇન્ટરવ્યુ બતાવું છું.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર રાજકોટ, વૈશાલીનગર સાત ગાયત્રી શક્તિપીઠ તથા ગીતાનગર ગાયત્રી બે શક્તિપીઠના સહયોગથી રાજકોટ ગાયત્રી પરિવાર ગોપાલનગર શાખા દ્વારા આપણા માનનીય મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ જે કરફ્યુ રાજકોટની જનતા માટે રાખવામાં આવ્યો છે, તો એ કરફ્યુની અંદર ગાયત્રી પરિવાર દ્વારા આ કાર્યની અંદર ચાનો સહયોગ દરેક પોલીસ કર્મી ભાઈઓએ દરેક જગ્યા ઉપર જઈ ગાયત્રી પરિવાર દ્વારા આ આયોજન કરવામાં આવ્યું. ચાની સાથે આજથી અમે નાસ્તાનું પણ એમાં આયોજન કર્યું છે. તો રાજકોટવાસી જનતાને નમ્ર અપીલ કરવામાં આવે છે કે ઘરે રહો, સુરક્ષિત રહો. વંદે માતરમ.
પહોંચી છે સોરઠિયાવાડી સર્કલમાં, જે તમને દ્રશ્ય હું દેખાડું છું. પોલીસનું અત્યારે સઘન ચેકિંગ ચાલુ છે અને જે લોકો રાતના બહાર નીકળે છે તેની ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવે છે. અને ઘણા લોકો રાતના નવ વાગ્યા પછી પણ કરફ્યુનો ભંગ કરે છે અને રાતના બહાર નીકળે છે અને તેની ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવે છે. કેમેરામેન ક્રિશ ગોહિલ, રાજકોટ.